અમરેલીના બગસરામાં સનાતન ગ્રુપ દ્વારા કાર્યાલયનું ઉદ્ઘાટન. આ કાર્યાલય સરદાર કોમ્પ્લેક્સમાં ખોલવામાં આવ્યું. આ કાર્યક્રમમાં નવા સ્વામિનારાયણના સ્વામીઓ તેમજ મહંતોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ કરી અને ભગવાન શ્રીની પૂજા કરવામાં આવી. આ કાર્યાલયનો મુખ્ય ઉદ્દેશ્ય સંગઠન કરી અને ધર્મની રક્ષા કરવાનો છે. આ સનાતન ગ્રુપ બગસરાના તમામ જે જર્જરિત મંદિરોને એમનો જીર્ણોદ્ધાર કરી અને પૂજા પાઠ કરવાનો ઉદ્દેશ્ય છે. ઉદ્ઘાટનમાં ઢોલ નગારા વગાડવામાં આવ્યા અને બગસરાના સામાજિક અગ્રણીઓ એ ખાસ હાજરી આપી હતી. અહેવાલ કિરીટ જીવાણી.
બોલો સત્ય સનાતન ધર્મની જય, ભારત માત કી જય. આજે સનાતન ગ્રુપ બગસરા દ્વારા એક હિન્દુ જાગૃતિ માટે અને હિન્દુઓમાં નાની મોટી જે કંઈ સમસ્યા છે તો એના સરળ માધ્યમથી અને અહિંસાના માર્ગેથી સમાધાન થઈ શકે. તેમજ ખૂબ સારી બાબત એ છે કે જે પણ બગસરાની આસપાસના જે કંઈ નાના મંદિરો છે તો એ મંદિરોનો જીર્ણોદ્ધાર થાય, જેનાથી આપણા દેવી દેવતાઓનું સન્માન જળવાઈ રહે અને લોકોની અંદર ધર્મ ભાવના સારી જાગૃત થાય. બીજું કે આ કાર્યાલયના મારફતથી કે ઘણા બધા શાસ્ત્રોની સમજ પણ નાની નાની મિટિંગો દ્વારા આપવામાં આવશે, નાની નાની સભાઓ દ્વારા સંતો પધારશે, જેનાથી હિન્દુ ધર્મનો પણ વિકાસ થશે, યુવા પેઢીની અંદર હિન્દુ ધર્મની જાગૃતતા આવશે. અને હું તો એવું કહું છું આ કાર્યાલયના આશયથી કે દરેક તાલુકા અને દરેક જિલ્લાની અંદર આવા કાર્યાલયથી અને આવા યુવાનોથી પ્રેરણા લઈ અને અલગ અલગ ઠેર ઠેર તાલુકાની અંદર આવા કાર્યાલયો શરૂ થવા જોઈએ. અને આ બધા જે કાર્યાલયો છે એનું અંતિમ પરિણામ ખરેખર કહીએ ને તો હિન્દુ રાષ્ટ્રના નિર્માણનું છે અને આ એનો એક પાયો છે. તેથી આવા યુવાનોને ભોળાનાથ અને દેવી શક્તિ ખૂબ આશીર્વાદ આપે અને આવા નવા કાર્યો કરતા રહે. નમસ્તે. અસ્તુ.